નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો તથા ગુજરાત રાજ્યના તમામ શહેરોના તાજા બજાર ભાવના વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલ પર તમને મળતા રહેશે. આજે તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ અને મંગળવારના રોજ. તો મિત્રો, શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. તો બોટાદમાં ઘઉંનો ભાવ ચારસો પચાસથી પાંચસો ઇઠોતેર, જુવાર ચારસો પચાસથી નવસો ચાલીસ, મગફળી એક હજારથી તેરસો ચાલીસ, કપાસ બારસોથી પંદરસો એંસી, તલ સફેદ પંદરસો એંસીથી બાવીસો એંસી, તલ કાળા એકવીસો એંસીથી બાવનસો નેવું, જીરું પાંત્રીસો એંસીથી બેતાલીસો પંચાવન, ચણા આઠસો પચાસથી એક હજાર ત્રીસ, ધાણા તેરસો પચાસથી સત્તરસો. મિત્રો, આગળ વાત કરીએ ઊંઝા બજાર ભાવની. તો ઊંઝામાં જીરુનો ભાવ સાડત્રીસો નેવુંથી તેતાલીસો પચીસ, વરિયાળી અગિયારસો પંચાવનથી ઓગણત્રીસો, ઈસબગુલ એકવીસો પચાસથી સત્યાવીસો એકાણું, રાયડો બારસો પંચાવનથી બારસો સિત્યોતેર, તલ સત્તરસો પચાસથી બે હજાર સિત્તેર, જુવાર પંદરસો સિત્તેરથી અઢારસો એંસી, અજમો નવસો ત્રીસથી અઠ્યાવીસો પાંત્રીસ. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. તો વિસનગરમાં એરડાનો ભાવ તેરસો એકવીસથી તેરસો બત્રીસ, રાયડો બારસો એકસાઠથી બારસો એકસાઠ, મગફળી બારસો એકત્રીસથી ચૌદસો એક્યાસી, ઘઉં પાંચસોથી પાંચસો સત્યાવીસ, ગવાર આઠસો પચાસથી અગિયારસો એક્યાસી, તલ તેરસોથી અઢારસો છવ્વીસ, રાયડો બારસો એક્યાસીથી તેરસો છત્રીસ, એરડા બારસો નેવુંથી તેરસો બેતાલીસ, મેથી આઠસોથી નવસો સિત્તેર. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. તો કપાસ અગિયારસોથી સોળસો એક, વરિયાળી એક હજારથી સોળસો નેવું, જુવાર તેરસો એકાવનથી સોળસો છાસઠ, અજમો આઠસોથી ઓગણીસો એંસી, ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો અઢાર, બાજરો ત્રણસો પંદરથી પંદરસો પાંચસો પંદર, તુવેર એક હજારથી એક હજાર, મગ નવસોથી પંદરસો બાવન, ચણા નવસો બોતેરથી નવસો બોતેર, રાજગરો પંદરસો અગિયારથી સોળસો નેવું, બાજરો સાતસોથી સાતસો, ગવાર એક હજાર એક્યાસીથી અગિયારસો પાંત્રીસ, અડદ અગિયારસો એકથી તેરસો બાણું, જીરું છત્રીસો અગિયારથી સાડત્રીસો એક્યાસી. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. તો હિંમતનગરમાં કપાસનો ભાવ ચૌદસો દસથી પંદરસો ત્રણ, મગફળી અગિયારસો અગિયારથી અઢારસો સોળ, ઈંડા તેરસો વીસથી તેરસો ત્રીસ, ઘઉં પાંચસોથી પાંચસો ચાલીસ.
મકાઈ ચારસોથી ચારસો એંસી, અડદ એક હજારથી તેરસો, વરિયાળી એક હજારથી ચૌદસો, જીરું બે હજારથી ત્રણ હજાર, સોયાબીન નવસોથી નવસો સત્તર. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવો. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ આપણે આ યુટ્યુબ ચેનલ પર મળે છે. અને વિડીયોને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ આપનો આભાર.